पुलिस कमिश्नर बंदोबस्त निक्कचेरी मां, उत्तराखण्ड राज्य तमाम पुलिस कमिश्नर्स, अन्य तमाम रेंज वडाओ, अन्य पुलिस भवन वरिष्ठ पुलिस अधिकारियों एक एक क्राइम कांफ्रेंस रखवामाली, आ क्राइम कॉन्फ्रेंस आपने दर महीने અલગ અલગ જગ્યાઓ રાખીએ છીએ એકમો કામગીરી થઈ છે એ કામગીરી અંગે ચર્ચા કરવામાં આવે છે અને અલગ અલગ વિષયો ઉપર સમીક્ષા કરવામાં આવે છે ત્રણ થી ચાર

માં મોટા ભાગે દરેક વિષય ઉપર ખૂબ સારી કામગીરી થઈ છે આજની પ્રાઇમ કોન્ફરન્સની શરૂઆત માં દરેક પોલીસ કમિશનર અને દરેક રેન્જ વડાઓને મે અભિનંદન પાઠપી છે કેમ કે આપ સૌ જાણો છો કે અત્યારે ગુજરાત પોલીસ સમક્ષ

અને મારી પસંદતા અને ગર્ભ ગત છે અલગ અલગ એક કોની કામગીરીની સમીક્ષા કરતા અને જનતા ખૂબ સંતોષ થાય છે કે આ વર્ષની 8 મહિના અને ચાલુ વર્ષની 8 મહિનાની ગુનાઓની જે આંકડાકીય માહિતીને આપણે જે વિશ્લેષણ કર્યું તો સમગ્ર રાજ્યમાં કરે એક સિરિયસ ગુનાઓના હેડમાં भारी गुनाह ना हेड में घटाडो है ये आकडो मारी पासे छे दाखला तरीके आपने खून नी बात करिए के तो आ वर्ष ना महीना महिना नो आकडो क्या माहिती नी साते सरगामणी करता चालू वर्ष से प्रथम आठ महीना मा जनवरी से ऑगस्ट में मर्डर में एकावन गुनाह ना घटाडो त्या छे अटेम्प्ट टू मर्डर मा 64 गुनाह घटाडो શરીર સંબંધી જે ગુનાઓ છે એમાં બસો ને એકત્રીસ ગુનાઓનો ઘટાડો થયો છે મિલકત વિરુદ્ધના ગુનાઓની વાત કરીએ તો એમાં ચાર હજાર બસોને સત્યાસી ગુનાઓનો ઘટાડો થયા છે મહિલાઓ અને બાળકો વિરુદ્ધ જે ગુનાઓ દાખલ થાય છે એમાં પણ ત્રણસો ને તેર ગુનાઓનો ઘટાડો આપણને જોવા મળ્યો છે બોક્સોની વાત કરીએ તો પોક્ષોના કેસમાં પણ પેંતાલીસ ગુનાવો ઘટાડો થયા છે લૂટ અને ઢોકાયટી ધાડ અને લૂંટની પણ વાત કરીએ તો 66 ગુનામાં ટકાડો થઈ ઘટાડો થયો છે અને ટ્રોસ્ટીના કેસમાં પણ 32 ગુનામાં ઘટાડો થયો છે પરંતુ આ જે આંકડાકીય માહિતી છે અને આજે ગુનાઓના જે ઘટ્યા છે એ મે તમને જે સાજા કરી છે માહિતી રાઇન કોન્ફરન્સમાં આ અગત્યની માહિતીની સાથે સાથે વધુ ચર્ચા અને સમીક્ષા એવા વાતો પર કરવામાં આવી કે આપણે શું પ્રક્રિયા અપનાવી છે કે જેના કારણે ગુજરાત રાજ્યમાં દરેક એકમમાં આ પ્રકારનો ઘટાડો જોવા મળ્યો છે આપણે જાણીએ છીએ કે પોલીસની કામગીરીમાં સૌથી મહત્વની કોઈ યુનિટ છે તો એ છે પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશનની કામગીરીમાં જો સુધારો કરવાનો આપણે પ્રયત્ન કરીએ તો ઓટોમેટિકલી કાયદા અને વ્યવસ્થાની બાબત હોય કે ક્રાઈમ નેકટવા ની પ્રિવેન્શન અને ઇફેક્શનની બાબત હોય એમાં આપણે સારી સપોર્ટતા બની છેલા કટલાક સમયથી પોલીસ સ્ટેશનની કામગીરીમાં સુધારો લાવવા માટે દરેક યુનિટના પોલીસ અધિકારીએ એના તાબા હેઠળના તમામ પોલીસ સ્ટેશનની વાર્ષિક તપાસની કરી છે અને આ વાર્ષિક તપાસની દરમિયાન આ પોલીસ સ્ટેશનની કામગીરી કઈ રીતે થઈ રહી છે અને કઈ રીતે ધારો લાવી શકીએ એ પ્રકારનો એનો પ્રયત્ન કરતા હોય છે સિલા કેટલા સમયથી આ જે પોલીસ સ્ટેશનની જે વાર્ષિક તપાસણી છે એનો પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે અને ખાસ પોલીસ અધિકારી જ્યારે કોઈ પોલીસ સ્ટેશનની વાર્ષિક તપાસનીમાં જાય क्या ऊंचा-मोचा 3.4 जीरो टाइम टाइट होल्ड यहां पर भक्त अगस्त महिना ની આપણે વાત કરીએ તો પોલીસ અધિક્ષકો દ્વારા ગુજરાત પોલીસના અલગ અલગ હકમુના આસરે ફક્ત એક જ મહિનામાં 60 પોલીસ સ્ટેશનને ઇન્સ્પેક્શન્સ કરવામાં આવ્યું અને આ ઇન્સ્પેક્શન દરમિયાન પોલીસ અધિક્ષકો દ્વારા 130 ટાઈટ હોલ્ડ બહાર કરવામાં

અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા લેવામાં આવ્યો છે પચીસ નાસ્તા પૂરતા આરોપીઓને ગુજરાત સફળતા મળી છે કે છેલ્લા કેટલાક સમયથી रात पुलिस ने दफ्तर प्रयोग तेरा तुझको अर्पण એટલે જે લોકો ના કોઈ મોબાઈલ ખોવાઈ જાય ચોરી માં કોઈ વસ્તુ જતી રહે એ પ્રકાર નો મુદ્દામાલ જો હોય એ મુદ્દામાલ ઓરિજિનલ ઓનર ને પરત કરવા માટે એક કાર્યક્રમ સમગ્ર રાજ્ય માં ચાલુ કરી છે તેને આપણે નામ આપી છે तेरा तुझको अर्पण ફક્ત ઓગસ્ટ મહિના માં तेरा तुझको अर्पण ના સમગ્ર રાજ્ય માં કુલ 300

અને એમાં પોલીસ તરફથી જે કે કામગીરી કરવામાં આવી રહી છે એના માટે મેં તમને અગાઉ વાત કરી કે જે 1930 હેલ્પલાઇન છે સાયબર ફ્રોડ ની ની પણ ખૂબ સરકારે પીટી ગુજરાત પોલીસ દ્વારા કામગીરી થઈ રહી છે ખૂબ મોટા પ્રમાણમાં કોલ્સ બનાવતા હોય છે પણ આજે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી મને જે લોકો સાંભળી રહ્યા છે કે તમામને ખૂબ ભારપૂર્વક જણાવવા માંગુ છું

साइबर क्राइम में एक वस्तु कि तमाम लोग जो विक्टिम्स बनी रहा है मोटा भागे 99 परसेंट जे लोग विक्टिम्स बनी रहा है ये इतना माटे विक्टिम बने छे कि एमने गमे ते सर कोई नानी मुटी भूल करी छे एटले एमना जे अलर्टनेस लेवल छे ये अलर्टनेस लेवल कदाच ए स्तर नु न होवाना कारणे एमने कोई भूल करी होय कोई ने ओटीपी आपी दीधा होय कोई लिंक आवी गयो होय लिंक ने क्लिक करी કોઈ વિડિયો કોલ આવી ગયા હોય એના ઉપર એમને કઈ ફુલ કરી હોય એ પ્રકારની અલગ અલગ આલોકોની એમ્બોસ છે અને અલગ અલગ પ્રકારના એમો માં આપણે બધાને ખૂબ એલર્ટ રહેવાનું છે ગુજરાત પોલીસના દરેક એકમમાં અને ફક્ત સ્કૂલ અને કોલેજની વાત નથી આ સાયબર ફ્રોડના વિકટિમ્સ દરેક ઉમરના અને દરેક જ gender ના લોકો બનતા હોય છે સિરિયસ વિષય પણ બને છે સ્કૂલ ના છોકરા છોકરીઓ પણ બનતા હોય એ સમાજ ના દરેક વર્ગ દરેક એજ ગ્રુપ તમામ ને આ સાયબર ક્રાઈમ બહુતે ખૂબ નકબ ખૂબ અલર્ટ રહેવા અલગ અલગ ગેંગ્સ અલગો ખૂબ હોશિયાર છે અને ખૂબ प्रशिक्षित રીતે અલગો લોકો ને સાયબર ફ્રોડ કરતા હોય છે આપણે જો અલર્ટ ન રહીએ તો તમે જે વાત કરી એ ગુનાઓ ને અટકાવવામાં આપણને પણ તકલીફ પડશે કેમ કે લોકો ખોલ કરતા થોડું પોચું કરે એલર્ટનેસ થોડું વધારે હોય એમનો જે સિગ્નલ છે એમનો જે એન્ટેના છે તે એકદમ ટોપ ક્લાસ રહે કોઈ પણ ફોન આવે આપણે ઓટીપી શું કામ છે કોઈ પણ લિંક આવી જાય શું કામ એનો પરથી કોઈ પણ વિડિયો કોલ આવી જાય શું કામ ઉખાડીએ વી નીડ બી વેરી વેરી કેર આપણે જ્યારે સાયબર સ્પેસમાં હોઈએ ત્યારે આપણી સાવધાની નું જે લેવલ છે એકદમ ટોપ ક્લાસ તો હોવું જોઈએ

એને માટે બનાવી છે હું તમને વાત આપડે કાર્યક્રમ છે એટલે આપણે કહીએ છીએ ત્રણ ભાગ તમારી ત્રણમાં ત્રણ ભાગ તમારી તમામ અમારી ગુજરાત રાજ્યના દરેક ભુવિસ્ટેશ અને દરેક આઉટપોસ્ટને સુષ્ના આપવામાં એટલે ખૂબ સારી કામગીરી પ્રણેલો કરી રહ્યા છે ઓગસ્ટ મહિનામાં જો વાત કરીએ તો ત્રણ ભાગ તમારી ત્રણ અમારીમાં કુલ 1650 અને એ મીટિંગમાં તમે જે પ્રશ્ન ઉપસ્થિત કરી એ પ્રશ્નો ઉપરાંત કોઈ પણ સ્થાનિક પ્રશ્નો સ્ટેશન લેવલ ઉપર હોય આઉટપોસ્ટ લેવલ ઉપર હોય કે ચોકી એ આપણે પ્રશ્નો સાંભળીએ છીએ અને પ્રશ્નો સાંભળ્યા પછી એનો નિકાલ કરવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ પોલીસ ભવન ની સીઆઈટી ક્રાઇમમાં ત્રણ વાર તમારી ત્રણ અમારી માટે એક પોર્ટલ બન્યું છે એટલે એ પોર્ટલ ઉપર બધી અપલોડ થાય છે દરેક પ્રકારના પ્રશ્નો જે છે અલગ અલગ સ્થાનિક લોકોની પ્રક્રિયામાં રસ છે મને લોકોને પોલીસ પ્રત્યે સંતોષની ભાવના સંતોષની લાગણી હોય પોલીસની કામગીરી વધુ સુધરે પોલીસ વર્તન વધુ સુધરે એ આપણે અને એ જે કરવા જોઈએ તો ઓટોમેટિકલી લોન ઓર્ડરની બાબત હોય કે ક્રાઈમની બાબત એ ઓટોમેટિકલી સોલ્વ થઈ જવાનું વી ઓન્લી નીડ ટુ ડુ ગુડ પોલીસ અને ગુજરાત પોલીસ તરફથી ટ્રેડિશનલ પોલીસ આ ઇન્સ્પેક્શન્સ વિલેજ વિзиટ્સ આ બધું આખીર ઓલ ટ્રેડિશનલ પોલીસ બટ આ ટ્રેડિશનલ પોલીસિંગ ને ટેકનોલોજી નો ઉપયોગ વધુ સુધળ બનાવવા માં ગુજરાત પોલીસ પ્રયત્ન કરી છે આપણે દાખલા તરીકે કોઈ જગ્યા લૂંટ બની જાય તો કોઈ જગ્યા ચોરી થઈ જાય એનો ગુનાને ડિટેક્ટ કરવા માટે ધીસ ઇસ કોલ્ડ ટ્રેડિશનલ પોલીસ બટ આ પોલીસમાં આપણે ડ્રોનના માધ્યમથી સીસીટીવીના માધ્યમથી અલગ અલગ ફીડના માધ્યમથી આ ગુનાઓને ડિટેક્ટ કરવામાં આપણે ખૂબ સારો પક્કા છે એક ગુજરાત પોલીસ પોતાને કામગીરીમાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરી રહ્યા છે આપણે વિશ્વાસ જે આપની પ્રોજેક્ટ છે અને બધા જાણિયે છે ગુજરાત રાજ્યમાં

દરેક તરીકે આપી હતી એના પ્રમાણે ઓગસ્ટ મહિનામાં ગુજરાત રાજ્યમાં કુલ તેત્રીસ કરોડ રૂપિયાના મુદ્દા માલ ઇંગ્લિશ કારૂના નાશ કરવામાં આવ્યો છે આપણે જાણીએ છીએ કે અત્યારે સાયબર ક્રાઇમ એક ખૂબ મોટો પડકાર અને ચુનોતી પોલીસ સામે છે એના માટે આપણે અલગ અલગ પ્રકારની કાર્યવાહી કરીએ છીએ અને વન નાઇન થ્રી ઝીરોના જે સાયબર હેલ્પલાઇન નંબર છે ગુજરાત પોલીસ ને વિશેષ કામગીરી બદલ તાજેતરમાં માનનીય યુનિયન હોમ મિનિસ્ટર તરફથી ગુજરાત પોલીસ ને એક સર્વશ્રેષ્ઠ કામગીરી માટે એવોર્ડ પણ આપવામાં આવી છે મને આપે જણાવતા આનંદ થાય છે કે ફક્ત ઓગસ્ટ મહિનામાં ગુજરાતના લોકો ને જે સાયબર ફ્રોડ માં એ લોકો જે ગુમાવ્યા હતા તેવા 26 કરોડ રૂપિયા 26 કરોડ રૂપિયા લોકો ને આ એક જ મહિનામાં પરત આપમાં આવી ઉછ એટલે એકંદરે આમ જોવા જોઈએ તો આ ટાઈમ કોન્ફરન્સમાં કાયદા અને વ્યવસ્થાની બાબત હોય ક્રાઈમની અલગ અલગ વિષયોની જે બાબત હોય તે તમામ બાબતોમાં ખૂબ ઊંડાણથી ચર્ચાઓ થઈ સમીક્ષા થઈ અને ઓગસ્ટ મહિનાની કામગીરીની સમીક્ષા ઉપરથી એક ખાસ ધ્યાન ઉપર આવી રહ્યો છે કે અલગ અલગ પ્રકારની રાત પોલીસની જે કામગીરી રહી છે એ કામગીરીના પરિણામ સ્વરૂપે કાયદા અને વ્યવસ્થા પણ અંકુશમાં રહ્યા છે અને જે ગુનાઓ છે એમાં મોટો ઘટાડો આપણને જોવા મળ્યો છે આ પ્રકારની સમીક્ષા દર મહિને એ કરવામાં આવતી હોય છે અને આ મીટિંગમાં ખૂબ વરિષ્ઠ અધિકારીઓ પોલીસ કમિશનર અને રેન્જ વડાઓ બધા આઈજી એડિશનલ ડીજી ડીજી લેવલના અધિકારીઓ જ્યારે હોય ત્યારે કામગરીને ધારો લાવવા માટે અલગ અલગ મંતવ્યો અલગ અલગ અભિપ્રાયો પણ આપ આપા માફી હોય છે અને એ મંતવ્યો અને અભિપ્રાયને ધ્યાનમાં રાખીને આપણે પોલિસી ડિસિઝનસ લઈ છે અને યુરાત પોલીસને કામગરી વધુ અસરકારક રીતે બની શકે વધુ પરિણામ લક્ષી કરી રીતે બની શકે એના માટે પણ ચર્ચાઓ કરવામાં આવી છે થેન્ક યુ